ડાયમંડ ઉદ્યોગમાં આવી ગયેલ મંદી વચ્ચે રત્ન કલાકારોના હિતમાં આર્થિક મદદની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે વિરોધ કર્યો હતો. સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદી જોવા મળી રહી છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં આવેલી મંદીને લઈ રત્ન કલાકારોના હિતમાં આર્થિક મદદની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે વિરોધ કરાયો હતો. મંદીમાંથી રત્ન કલાકારોને બહાર કાઢી રત્ન કલાકારોના પરિવાર અને બાળકોને મદદ કરાય તેવી માંગ કરાઈ હતી.
આજે દુનિયાભરમાં હીરા ઉદ્યોગ સુરતમાં ધમધમી રહ્યો છે, આપ સૌ જાણે છે. 90% ફાળો હીરા ઉદ્યોગનો છે, પરંતુ હીરા ઉદ્યોગમાં જે અત્યારે મંદીનો માહોલ જોવાઈ રહ્યો છે એના કારણે અસંખ્ય રત્ન કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે. સરકારના પેટનું પાણી હાલતું નથી. સરકાર આંધી, બહેરી અને મૂંગી થઈને તમાશો જોયા કરે છે. અમારી માંગણી એ છે કે રત્ન કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ, ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ, જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ. એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી. એનો વિરોધ કરવા અમે આવ્યા છીએ કે રત્ન કલાકારોને ન્યાય મળવો જોઈએ. આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસનિકને પણ વાત કરી છે. ટૂંક સમયમાં જ અમે ફાઇનાન્સ મિનિસ્ટર જે કેન્દ્રના છે એને પણ મળીશું અને આ રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું.